હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર ગામ અને શિવમય ફાઉન્ડેશન દ્વારા અયોધ્યામાં નવનિર્માણ પામેલ મંદિરમાં શ્રી રામ પ્રભુજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તે નિમિત્તે પૂર્ણ માંજલપુર ગામને એકવીસ હજાર દીપ પ્રગટાવીને શ્રી રામ પ્રભુના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગને દીપાવલીની જેમ ઉજવણી કરી. જે પ્રસંગમાં એફવાય બીકોમની વિદ્યાર્થીની જાહ્નવી બા, કે જેઓ માંજલપુર ગામમાં જ રહે છે, જેમને સાતસો સ્ક્વેર ફૂટમાં ભવ્ય એવી રંગોલી પાડી, જેમાં શ્રી રામ પ્રભુ, હનુમાનજી અને ગામમાં જ આવેલ પાંચસો વર્ષ જૂનું રામ મંદિર દર્શાવવામાં આવ્યું. જાહ્નવી બા જે છેલ્લા ઘણા વર્ષોથી રંગોલી દોરે છે, જેઓ રથયાત્રા દરમિયાન અગિયાર કિલોમીટર સુધીની રંગોલીનું પણ પ્રદર્શન કરે. આ પ્રસંગમાં તમામ દેશવાસીઓ અને શહેરીજનો માંજલપુર ગામ અને શિવમય ફાઉન્ડેશન તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં વિસ્તારના નગર સેવક કલ્પેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
જય શ્રી રામ. મારું નામ છે જાહ્નવી. મેં એફવાય બીકોમની સ્ટુડન્ટ છું અને આજે જે અયોધ્યા ખાતે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે માટે મેં ભવ્ય રંગોળી પાડી છે સેવા માટે. અને જે અમારા ગામમાં મંદિર છે પાંચસો વર્ષ જૂનું રામજી મંદિરનું, તે ને લઈને મેં આ રંગોળીનું કાર્યક્રમ કર્યું છે અને મને સેવા માટે કહ્યું હતું એટલે મેં રંગોળી પાડી છે. અને પાંચ વર્ષથી મેં અગિયાર કિલોમીટરની રંગોળી પાડું છું રથયાત્રામાં.
અને ભગવાન શ્રીરામનો સાડી પાંચસો વર્ષ પ્રતીક્ષા બાદ ભગવાન શ્રીરામ પોતાની અયોધ્યા નગરીમાં વાપસી કરી છે, ત્યારે માંજલપુર ગામની અંદર સાડી પાંચસો વર્ષ જૂનું પણ આપણું રામજી મંદિર છે. હનુમાનજીના મંદિરથી લઈને રામજી મંદિર સુધી પચીસ હજાર દીવાનો આપણે દીપોત્સવ કર્યો છે, જેની અંદર માંજલપુર ગામના સમસ્ત ગ્રામજનોએ સાથ સહકાર આપી અને દીપોત્સવની પ્રગટાવવાની જ્યોત પ્રગટાવી છે. અને ખૂબ ભવ્ય, ખૂબ મોટી અને રંગોળી અને ચૌદ કલાકનો સમય લઈને રંગોળીનું પણ એને આયોજન કર્યું છે. અમારા ગામની દીકરી બા આવ્યા છે, જાનવીબા રાજપૂત, એમણે આ રંગોળીનું પણ આયોજન કર્યું છે.
કેટલા ફૂટની રંગોલી હશે આશરે?
સાત સાતસો સ્ક્વેર ફૂટની રંગોળી છે.
કેટલો સમય લાગ્યો બનાવવા?
એનો ચૌદ કલાકનો સમય લાગ્યો છે.
આપનો પરિચય?
મારું નામ નિકુંજ સોલંકી, શિવમય ફાઉન્ડેશનના અધ્યક્ષ.